અરવલ્લી જિલ્લામાંથી એક ચકચારી અને દિલ દહેલાવનારી ઘટના સામે આવી છે. મોડાસામાં મિલકત અને નોકરીના વિવાદમાં સગા ભાઈએ જ પોતાના ભાઈની હત્યા કરી હોવાની ઘટના પ્રકાશમાં આવી છે. આ બનાવથી સમગ્ર વિસ્તારમાં ખળભળાટ મચી ગયો છે. મોડાસાના મેઘરજ રોડ ઉપર બંધન પાર્ટી પ્લોટ સામે આવેલી પુરુષોત્તમનગર સોસાયટીમાં રહેતા યોગેશભાઈ ઈશ્વરભાઈ રાઠોડે રાત્રિના સમયે તેમના સગાભાઈ રોહિતભાઈ રાઠોડ સાથે નોકરી અને મિલકતના મુદ્દે ઝઘડો કર્યો હતો. ઝઘડો વધતા યોગેશભાઈએ રોહિતભાઈની છાતીના ભાગે લાત મારી અને ત્યારબાદ જોરથી ગળું દબાવી તેમની હત્યા કરી દીધી હતી. ઘટનાની જાણ થતાં મોડાસા ટાઉન પોલીસ સ્ટેશનના પીઆઈ ડીબી વાળા અને પીએસઆઈ એસએસ મલેક સહિત પોલીસનો કાફલો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યો હતો. પરિવારજનોની ફરિયાદના આધારે પોલીસે હત્યાનો ગુનો નોંધ્યો છે. પોલીસે ઝડપી કાર્યવાહી કરી આરોપી યોગેશ ઈશ્વરભાઈ રાઠોડને ગણતરીના કલાકોમાં ધરપકડ કરી જેલને હવાલે કર્યો છે. આ સમગ્ર મામલે પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
ગઈકાલે મોડાસા ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ પુરુષોત્તમ નગર સોસાયટીમાં રાત્રિના આશરે 8:30 વાગે ના સુમારે એક ખૂનનો બનાવ બનેલ છે, જેના અંદર પુરુષોત્તમનગર સોસાયટીમાં રહેતા રોહિતભાઈ ઈશ્વરભાઈ રાઠોડ, એમને એમના મોટાભાઈ છે યોગેશ ઈશ્વરભાઈ રાઠોડના હોય નોકરી બાબતે અને મિલકતના હિસ્સા બાબતે એમની સાથે બોલાચાલી કરેલી અને છાતી ઉપર લાત મારેલી અને એનું ગળું દબાવી દીધેલું અને જેના કારણે રોહિતભાઈનું મૃત્યુ થયેલ છે. જે અનુસંધાને મોડાસા ટાઉન પોલીસ સ્ટેશનની અંદર ગુનો દાખલ કરવામાં આવેલ છે. મરણ જનારનું પીએમ કરવામાં આવેલ છે તથા આરોપીને રાઉન્ડ અપ કરી લેવામાં આવેલ છે અને આગળની તપાસની કાર્યવાહી હાથ ધરવામાં છે.
જયેશ પટેલ, Drashtikon News, Aravalli.